સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એવા પાંચ અભિનેતાઓની આજે આપણે વાત કરીશું જે હવે આપણી સાથે રહ્યા નથી, પણ તેમની ફિલ્મોથી તેઓ હંમેશા આપણી યાદોમાં સાથે રહેવાના છે. એવા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના આ અભિનેતાઓની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ અને તેમની છેલ્લી ગુજરાતી ફિલ્મ કઈ હતી, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અભિનય સમ્રાટ તરીકે ઓળખાતા ઉપેન્દ્ર ત્રિવેદીજી. ઉપેન્દ્ર ત્રિવેદીજીને આપણે સૌ જાણીએ છીએ અને તેઓ અભિનય સમ્રાટ તરીકે ખૂબ જ લોકપ્રિય થયા હતા. તેઓ એક એક્ટર, ડાયરેક્ટર અને પ્રોડ્યુસર છે અને ઉપેન્દ્ર ત્રિવેદીજીએ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. અને તેમની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો તેમની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ કદુ મકરાણી હતું, જે ઓગણીસો સાહીઠમાં રિલીઝ થઈ હતી. તે બાદ તેમણે ઘણી બધી સુપરહિટ ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે અને તેમણે ઓગણીસો એકોતેરમાં રિલીઝ થયેલી જેસલ તોરલ ફિલ્મથી તેઓ અભિનય સમ્રાટ તરીકે ઓળખાણ પામ્યા હતા. તે બાદ તેમણે ઝેર તો પીધા જાની જાની, માનવીની ભવાઈ, સંતુ રંગીલી, આ સિવાય પણ ઘણી બધી સુપરહિટ ગુજરાતી ફિલ્મો ઉપેન્દ્ર ત્રિવેદીજી આપી ચૂક્યા. ઉપેન્દ્ર ત્રિવેદીજીની છેલ્લી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો બે હજાર આઠમાં રિલીઝ થયેલી ઢોલી તારો ઢોલ વાગે, આ ફિલ્મ ઉપેન્દ્ર ત્રિવેદીજીની છેલ્લી ગુજરાતી ફિલ્મ હતી અને ઉપેન્દ્ર ત્રિવેદીજી બે હજાર પંદરમાં દેવલોક પામ્યા હતા. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદીજી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આ પ્રમાણે એક મહત્વનો ભાગ રહ્યા છે. તે પછી આગળના અભિનેતાની વાત કરીએ તો રંજીત રાજજી. Ranjit Rajji ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ચોકલેટી હીરો તરીકે ઓળખાણ પામ્યા હતા અને તેઓ ખૂબ જ લોકપ્રિય અભિનેતા હતા. અને તેમની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો રંજીત રાજજીની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ વીર રામવાળો હતો અને આ ફિલ્મ એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી તેઓ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને જેમ કે સાજનને સથવારે, મણિગઢ મનિયારો, મહીસાગરની આરે, રાધા ગેલો કાન જેવી સુપરહિટ ગુજરાતી ફિલ્મોમાં રંજીત રાજજી કામ કરી ચૂક્યા છે. અને રંજીત રાજજીની છેલ્લી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો ઓગણીસો પંચાણુંમાં રિલીઝ થયેલી રસિયો વાલમ ફિલ્મ રંજીત રાજજીના જીવનની છેલ્લી ગુજરાતી ફિલ્મ હતી અને ઓગણીસો પંચાણુંમાં છેતાલીસ વર્ષના ઉંમરે રંજીત રાજજી દેવલોક પામ્યા હતા અને રંજીત રાજજી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક મહત્વનો ભાગ રહ્યા છે. તે પછી આગળ વાત કરીએ તો મણિરાજ બારોટજી. ડાયરાના બેતાજ બાદશાહ તરીકે ઓળખાતા મણિરાજ બારોટજી પણ ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને તેમણે ઘણા બધા સુપરહિટ ગુજરાતી ગીતો પણ આપ્યા છે અને ઘણી લોકપ્રિય ગુજરાતી ફિલ્મો પણ આપી છે. અને મણિરાજ બારોટજીની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો ઓગણીસો અઠ્ઠાણુંમાં રિલીઝ થયેલી ઢોલો મારા મલકનો, આ તેમની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ સિવાય તેઓ સાજન હૈયે સાંભળે, શેની વિજાનંદ, ખોડિયાર છે જોગમાયા જેવી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. અને મણિરાજ બારોટજીની છેલ્લી ગુજરાતી ફિલ્મની વાત કરી, બે હજારની સાલમાં રિલીઝ થયેલી મૈના પોપટ મણિરાજ બારોટજીની છેલ્લી ગુજરાતી ફિલ્મ હતી. અને મણિરાજ બારોટજી બે હજાર છમાં દેવલોક પામ્યા હતા. અને મણિરાજ બારોટજી પણ આજે પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના આગળ વધવામાં એક મહત્વનો ભાગ રહ્યા હતા. તે પછી આગળ વાત કરીએ તો જગદીશ ઠાકોર. જગદીશ ઠાકોર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્શન કિંગ તરીકે ઓળખાતા હતા અને તેઓ ખૂબ જ નાની વયે દેવલોક પામ્યા હતા. અને જગદીશ ઠાકોરજીની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો બે હજાર દસમાં રિલીઝ થયેલી તું તો સાજન મારા કાળજે કોરાની, આ ફિલ્મ તેમની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ સિવાય પણ જગદીશ ઠાકોર સાજન તને મારા સમ, લોહીનો નહીં એ કોઈનો નહીં, ઠાકોરની લોહી ભીની ચૂંદડી, ઠાકોર નંબર વન એવી સુપરહિટ ગુજરાતી ફિલ્મોમાં જગદીશભાઈ ઠાકોર કામ કરી ચૂક્યા છે. અને જગદીશભાઈ ઠાકોરની છેલ્લી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો બે હજાર સત્તરમાં રિલીઝ થયેલી લોહીની સગાઈ ફિલ્મ તેમની છેલ્લી ગુજરાતી ફિલ્મ હતી. અને બે હજાર સત્તરમાં જગદીશ ઠાકોરજીને હાર્ટ એટેક આવ્યો હતો અને તેથી તેઓ દેવલોક પામ્યા હતા. આમ જગદીશ ઠાકોરજી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવામાં એક મહત્વનો ભાગ રહ્યા હતા. તે પછી આગળ વાત કરીએ તો multi millennium megastar Naresh Kanodiyaji. Naresh Kanodiyaji Gujarati film ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય મેગાસ્ટાર છે અને તેઓ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. અને નરેશ કનોડિયાજીની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો ઓગણીસો સિત્તેરમાં રિલીઝ થયેલી વેલીને આવ્યા ફૂલ આ નરેશ કનોડિયાજીની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. અને આ ફિલ્મ બાદ તેઓ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે, જેમ કે ઢોલા મારું, રાજ રાજવન, હિરણને કાંઠે, સાજન તારા સંભાળના જેવી સુપર ડુપર હિટ ગુજરાતી ફિલ્મોમાં નરેશ કનોડિયાજી કામ કરી ચૂક્યા છે. અને નરેશ કનોડિયાજીની છેલ્લી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો નરેશ કનોડિયાજી બે હજાર બાવીસમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ તુજને પુકારે મારી પ્રીત આ મેગાસ્ટાર નરેશ કનોડિયાજીની છેલ્લી ગુજરાતી ફિલ્મ હતી. અને બે હજાર વીસમાં મેગાસ્ટાર નરેશ કનોડિયાજી દેવલોક પામ્યા હતા. આમ મેગાસ્ટાર નરેશ કનોડિયાજી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવામાં એક મહત્વનો ભાગ રહ્યા છે. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના આ પાંચ અભિનેતા જે આજે આપણી સાથે નથી, પણ તેઓ હંમેશા તેમના અભિનય અને તેમની ફિલ્મો દ્વારા હંમેશા આપણી સાથે રહેવાના છે. તો આપ સૌ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના આ ખૂબ જ લોકપ્રિય અભિનેતાઓને કેટલા મિસ કરો છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.